તલોદમાં રાધાકૃષ્ણ મંદિર ખાતે ધૂમધામથી જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. સાબરકાંઠાના તલોદ ખાતે પવિત્ર શ્રાવણ માસમાં તલોદના મધ્યમાં આવેલ રાધાકૃષ્ણ મંદિર પરિસરમાં જન્માષ્ટમી આઠમ પર ભગવાનના જન્મદિનની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ ઉત્સવમાં તલોદની ધર્મપ્રેમી પ્રજા તેમજ આસપાસના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ જન્મોત્સવમાં ભક્તો દ્વારા ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તલોદમાં ભાવિ ભક્તો દ્વારા ભજન કીર્તન ભક્તિ ભાવપૂર્વક કરવામાં આવી તેમજ ભાઈઓ તથા બહેનો દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાનના જન્મોત્સવ નિમિત્તે મંદિરને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું. લાઇટ ડેકોરેશન અને ફૂલો દ્વારા સુશોભિત કરવામાં આવ્યું હતું. કૃષ્ણ મંદિરના ટ્રસ્ટીઓ અને સભ્ય પણ ઉપસ્થિત રહીને સુંદર આયોજન કરવામાં આવ્યું. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.